નમસ્કાર, CB 24 News સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. વડાપ્રધાન 25મીએ સાંજે 4:30 વાગ્યે અમદાવાદના નિકોલ વિસ્તારમાં આવેલા ખોડલધામ ગ્રાઉન્ડ ખાતે જાહેર સભાને સંબોધવાના છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી ઓગસ્ટ મહિનાના અંતમાં 2 દિવસ ગુજરાતની મુલાકાતે આવવાના છે. વડાપ્રધાન 25મીએ સાંજે 4:30 વાગ્યે અમદાવાદના નિકોલ વિસ્તારમાં આવેલા ખોડલધામ ગ્રાઉન્ડ ખાતે જાહેર સભાને સંબોધવાના છે. રાજ્ય સરકાર અને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા વડાપ્રધાનના કાર્યક્રમને લઈને તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. 1 લાખ જેટલા લોકો જાહેર સભામાં આવે તે પ્રકારનું આયોજન કરવામાં આવી રહ્યું છે. નિકોલ ખાતે ખોડલધામ ગ્રાઉન્ડમાં વિશાળ વોટરપ્રૂફ જર્મન ડોમ બનાવવા માટેની તૈયારીઓ પણ કરી લેવામાં આવી રહી છે. મ્યુનિસિપલ કોર્પોરેશનની ચૂંટણીના 6 મહિના પહેલા વડાપ્રધાન ગુજરાતની મુલાકાતે આવી રહ્યા છે, ત્યારે અમદાવાદના પૂર્વ વિસ્તારમાં નિકોલ ખાતે જાહેર સભાનું આયોજન કરાયું છે. મેંગો સિનેમાથી ભક્તિ સર્કલ તરફ જવાના રોડ ઉપર આવેલા ખોડલધામ ગ્રાઉન્ડ ખાતે સભા યોજાવાની છે, જેના માટે વિશાળ ડોમ તૈયાર કરવામાં આવી રહ્યો છે. રિંગ રોડથી નજીક અને વિશાળ ગ્રાઉન્ડ હોવાના કારણે આ ગ્રાઉન્ડને પસંદ કરવામાં આવ્યું છે. પહેલાં નિકોલ ડીમાર્ટ સામેના ગ્રાઉન્ડની પસંદગી કરાઈ હતી, પરંતુ ત્યાં વરસાદના કારણે ખૂબ જ કાદવ કીચડ અને ઝડપી કામગીરી થઈ શકે તેમ ન હોવાથી ગ્રાઉન્ડ બદલવામાં આવ્યું હતું. આગામી દિવસોમાં શહેરના નિકોલ અને નરોડા વિસ્તારમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીને આવકારતા નાના મોટા 1000થી વધારે બેનરો લગાવવામાં આવશે. નિકોલ વિસ્તારમાં ફ્લેટો અને સોસાયટીઓમાં ભાજપ દ્વારા મિટિંગો કરીને લોકોને આવવા માટે જાણ કરવામાં આવશે. ભાજપના વોર્ડ લેવલથી લઈને તમામ હોદ્દેદારો દ્વારા મિટિંગોનું આયોજન કરવામાં આવ્યું છે. યુવા મોરચા દ્વારા જાહેર સભાને લઈને પણ બેઠકો અને સંખ્યા કરવા માટેની તૈયારી શરૂ કરાઈ છે. શહેરના પૂર્વ વિસ્તારમાં પ્રાથમિક સુવિધાના કામો થતા ન હોવાના અને ધીમી ગતિએ થયેલા કામોના કારણે લોકોમાં ભાજપના ધારાસભ્યોથી લઈને કોર્પોરેટરો બાબતે ખૂબ જ નારાજગી છે, જેથી પ્રજાનો રોષ ઠારવા માટે નિકોલમાં જ સભાનું આયોજન કરાયું છે.